છોટાઉદેપુરના વિવિધ સંગઠનો દ્વારા તથા શ્રી રામ ભક્ત યુવક મંડળ દ્વારા રામનવમીની ઉજવણીના ભાગરૂપે નગરમાં ધામધૂમપૂર્વક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરમાં ભગવાન શ્રી રામના જન્મદિવસના પવિત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે સવારે 5 કલાકે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરે 12 કલાકે રામજી મંદિર ખાતે મહાઆરતી કરવામાં આવી હતી. સાંજે ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા નગરના રામજી મંદિરથી નીકળી ઝંડા ચોક, power house, state bank, Nirmal society, eye hospital, Navapura, પુરોહિત ફળિયા, જૈન મંદિરના રાજમાર્ગ ઉપર ફરી પરત રામજી મંદિર પહોંચી હતી. નગરમાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં ઘોડા, બગીઓ, સંત મહંતો અને અલગ અલગ વેશભૂષા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાથે આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રામનવમી નિમિત્તે છોટાઉદેપુર નગરમાં દર્શન પણ કર્યા હતા.
ભગવાન રામજીના જન્મોત્સવ નિમિત્તે ગોરારામજી તથા કાળારામજી મંદિરમાં બપોરે 12 કલાકે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવેલ હતું અને સાંજે 4 કલાકે નગરમાં શોભાયાત્રા નીકળશે. ભગવાન રામજીની પ્રતિમાને લઈ અને છોટાઉદેપુર નગરમાં ઠેર ઠેર પ્રતિમાનું સ્વાગત થઈ રહ્યું છે, ખૂબ જ ઉમળકાભેર, અને છોટાઉદેપુર નગરની સર્વધર્મપ્રેમી જનતા આનો લાભ લઈ રહી છે. અને સાંજે 9 કલાકે પરત ફરી યાત્રા જ્યારે પરત આવશે ત્યારે અહીંયા રામજી મંદિર આગળ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે, તો દરેક ભાવિક ભક્તો આ કાર્યક્રમનો લાભ લે. જય જય સિયારામ.
રામનવમી, ભગવાન રામનો જન્મદિવસ અને આજના દિવસે હું સમગ્ર દેશવાસીઓને, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ નાગરિકોને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને સાથે સાથે એક વાત પણ મને યાદ આવે છે કે 500 વર્ષ પછી રામલલ્લા નિજ ઘરમાં જન્મદિવસ મનાવી રહ્યા છે.